અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાની ફતેપુરા ગ્રામ પંચાયત વિભાજન બાદ તેની પ્રથમ જ ચૂંટણીમાં સમરસ જાહેર થઈ છે આ પંચાયતમાં કોકિલાબેન પરમારને બિનહરીફ સરપંચ તરીકે ચૂંટવામાં આવ્યા છે ધારાસભ્ય ધવલસિંહ ઝાલાની ઉપસ્થિતિમાં ફતેપુરા ગ્રામ પંચાયત સમરસ બની હતી ધવલ ઝાલાએ અગાઉ જાહેરાત કરી હતી કે સમરસ બનતી પંચાયતને તેઓ વિકાસના કામો માટે રૂપિયા દસ લાખની ગ્રાન્ટ આપશે આ જાહેરાત મુજબ ફતેપુરા ગ્રામ પંચાયતને પણ ગ્રાન્ટનો લાભ મળશે ધારાસભ્ય ધવલસિંહ ઝાલાની આગેવાની હેઠળ અત્યાર સુધીમાં કુલ ચાર ગ્રામ પંચાયતો સમરસ બની છે જેમાં રૂપનગર માનપુર છાપરિયા અને ફતેપુરા ગ્રામ પંચાયતોનો સમાવેશ થાય છે પંચાયત ના તમામ નાગરિકો અહીંયા ઉપસ્થિત છે ફરીથી મહિલા ઉમેદવાર તરીકે આ ચાર માંથી ત્રણ મહિલા સરપંચ ની નિયુક્તિ સમરસ થઈ અને બિનરીફ થઈ છે અભિનંદન પાઠવું છું સાથે સાથે તમામ બીજી રહેલી પણ સમય છે સમય પણ છે તમારી પાસે કેટલા લોકો ઉમેદવારી પત્ર ભરેલા છે અને એમને પણ વિનંતી કરું છું કે તમે સમરસ કરો આજે આનંદ વાત એ છે કે બાયાર તાલુકામાંથી ચાર પંચાયતો સમરસ થઈ છે સાથે સાથે આ ચારે પંચાયતોને દસ લાખ રૂપિયાની જે સહાય આપવાની વાત છે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી હું ચોક્કસ એનાથી પણ મદદ કરવાની જે વાત એમાં થી આપણે પણ સહાય છે એ સહાય મહિલા મળશે તમામ નાગરિકો સરપંચ સભ્યો અને તમામ લોકોને હું અભિનંદન પાઠવું છું ને એમનો આભાર માનું છું કે વિકાસ તરફ એક તમામ નાગરિકોનો આભાર માનું છું હજુ ભારત માતા કી જય જય ગણેશ